તો તમે જોઈ શકો છો કે આપણો બીટનો હલવો એકદમ નવી રીતે બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવો.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
બીટના હલવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી.
આજે આપણે બનાવીશું બીટનો હલવો. તો બીટનો હલવો આપણે એકદમ નવી રીતથી જ બનાવીશું. તો આપણે એકદમ નવી રીતથી બીટનો હલવો બનાવવા માટે આપણે 200 ગ્રામ બીટ લીધેલા છે. તો બીટ આપણે એકદમ સારા, તાજા અને ફ્રેશ બીટ લીધેલા છે. તો 200 ગ્રામ બીટ સામે આપણે 100 ગ્રામ ખાંડનો ઉપયોગ કરીશું અને 3 ચમચી કોર્નફ્લોરનો ઉપયોગ કરીશું અને 3થી 4 ચમચી જેટલા આપણે કાજુ બદામ પિસ્તાની કતરંજનો ઉપયોગ કરીશું. તો આપણે કાજુ બદામ પિસ્તાની કતરંજ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો. 3 ચમચી જેટલા આપણે મગજતરીના બી લીધેલા છે. તો આપણે મગજતરીના બીનો ઉપયોગ કરીશું, તેથી હલવાનો ટેસ્ટ એકદમ સારો આવશે અને હલવો એકદમ સ્વાદિષ્ટ બનશે. ફ્લેવર માટે આપણે 1 ચમચી ઇલાયચી પાવડરનો ઉપયોગ કરીશું. તો આપણે જે આ ઇન્ગ્રેડિયન્ટ્સ છે તે માપ પ્રમાણે લીધેલા છે. તો 200 ગ્રામ સામે આપણે 100 ગ્રામ ખાંડનો ઉપયોગ કરવાનો અને 3 ચમચી જેટલો આપણે કોર્નફ્લોરનો ઉપયોગ કરીશું. તો બીટને પહેલાં આપણે છાલ ઉતારી અને નાના નાના પીસમાં આપણે કટિંગ કરી અને ત્યાર પછી તેને આપણે મિક્સરમાં પીસી લેશું.
તો પિલરની મદદથી આપણે બીટમાંથી આ રીતે ઉપરથી છાલ કાઢી લેવાની. છાલ કાઢી અને તેનું આપણે નાના નાના પીસમાં કટિંગ કરી લેશું. તો આપણે આ રીતે બે બીટમાંથી ઉપરની છાલ કાઢી લીધી છે. તો આ રીતે આપણે બીટની છાલ કાઢી લેવાની. છાલ કાઢી તેનું આપણે કટિંગ કરી લેવાનું. તો આ રીતે આપણે બીટને નાના નાના ટુકડામાં કટિંગ કરી ત્યાર પછી આપણે તેને મિક્સર બાઉલમાં પીસી લેશું. પીસી તેની આપણે પ્યોરી તૈયાર કરીશું.
તો તમે જોઈ શકો છો કે આપણે બીટનું આ રીતે નાના નાના પીસમાં કટિંગ કરી લીધું છે. તો આ રીતે આપણે નાના નાના પીસમાં કટિંગ કરી તેને આપણે મિક્સરમાં પીસી પ્યોરી તૈયાર કરી લેવાની. જો તમારે આ રીતે બીટને નાના નાના પીસમાં કટિંગ ન કરવું હોય તો તમે ખમણી અને તેનો પણ તમે ઉપયોગ કરી શકો. તો આપણે આ બીટને પહેલાં મિક્સર બાઉલમાં ઉમેરી અને પીસી લેશું.
તો આપણે આ બધા જ બીટને મિક્સર બાઉલમાં એકસાથે ઉમેરી દેશું. એકસાથે ઉમેરી તેને પીસી લેશું.
આપણે પીસવામાં પાણીનો ઉપયોગ કરીશું.
પાણી ઉમેરી અને આપણે આ બીટને પીસી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે બીટની પ્યોરી તૈયાર કરી લીધી છે. તો તેને આપણે ગાળી લેશું. એ કોઈ પણ એક વાસણમાં આ રીતે આપણે ચાયણો રાખી અને આપણે તેના ઉપર કોટનનું કપડું રાખી દેશું. તો આ રીતે કોઈ પણ સારું એક કોટનનું કપડું રાખી અને આપણે ગાળીશું તો આપણે બીજી વખત આપણે ગાળવાની જરૂર નહીં પડે. તો આપણે પહેલેથી જ આ રીતે આપણે કોટનનું કપડું રાખી અને આપણે ગાળી લેવાનું, તો આપણે બીજી વાર મહેનત ન થાય. આપણે આ રીતે કોટનનું કપડું રાખી દેવાનું. કોટનનું કપડું રાખી અને આપણે બીટનું જ્યુસ ગાળી લેવાનું. તો આ રીતે હાથની મદદથી નીચવી અને બધું જ જ્યુસ આપણે કાઢી લેવાનું. કાઢી અને આપણે હલવો બનાવવાનો. જો આ રીતે તમે જ્યુસ બનાવી અને હલવો બનાવશો તો એકદમ નવી રીતથી અને હલવો છે તે એકદમ સારો અને ટેસ્ટી એવો બનશે. તો તમે જુઓ છો કે જ્યુસ આપણે ગાળી અને તૈયાર કરી લીધું છે. તો આપણે આ જ્યુસ છે તેને નોનસ્ટિકની કડાઈમાં ઉમેરી દેશું. તો આપણે હલવો આ રીતે નોનસ્ટિકની કડાઈમાં બનાવીશું. તો જ્યુસ આપણે બધું જ ઉમેરી દેશું. ખાંડ છે તેને પણ આપણે તેમાં જ ઉમેરી દેશું. ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે પહેલાં આપણે મિક્સ કરી લેવાનું, ત્યાર પછી ગેસ ચાલુ કરવાનો. તેથી હલવો છે તે આપણો એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવો બને. કોર્નફ્લોરમાં આપણે 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેરી અને આપણે મિશ્રણ તૈયાર કરી લેશું. કોર્નફ્લોરના મિશ્રણને આ રીતે આપણે તૈયાર કરી અને સાઈડમાં રાખી દેવાનું. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ રીતે મિશ્રણને ગેસ ઉપર રાખી અને આપણે સતત હલાવતા રહેશું. તો આ રીતે જો તમે બીટનો હલવો બનાવશો તો ઝડપથી 15 મિનિટમાં બની અને તૈયાર થશે. તો આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે અને મિશ્રણ આપણું સારું એવું ઉકળી ગયું છે. તો તેમાં આપણે કોર્નફ્લોરનું મિશ્રણ છે તેને ઉમેરી દેશું. ઉમેરી અને આપણે સતત હલાવતા રહેશું. જો આ રીતે મિશ્રણ ઉમેરી અને સતત હલાવતું રહેવાનું, તેથી કોર્નફ્લોરના લમ્સ ન થાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે સતત હલાવશું તેથી લમ્સ જરાય નહીં થાય. તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું એકદમ સારું એવું ઘાટું થઈ ગયું છે. તો તેમાં આપણે 2 ચમચી ઘીનો ઉપયોગ કરીશું. તો આપણે ઘી ઉમેરીશું. તો આપણે ઘી બધું જ ઘી આપણે એકસાથે નહીં ઉમેરવાનું. તો આપણે થોડું થોડું ઘી ઉમેરી અને મિશ્રણ આપણે તૈયાર કરતું જવાનું અને આપણે સારી રીતે મિક્સ કરી અને હલાવતા રહેશું. તેથી હલવો છે તે એકદમ કડાઈની સપાટી છોડવા લાગે. તો આ રીતે આપણે હલવામાં ઘી બધું એકસાથે નહીં ઉમેરવાનું, તો થોડું થોડું ઉમેરવાનું. તેમાં આપણે મગજતરીના બી ઉમેરી દેશું. કાજુ બદામ પિસ્તાની કતરંજ ઉમેરીશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કરી ત્યાર પછી આપણે ઘી ઉમેરીશું.
તેમાં આપણે પાછું એ બીજી ચમચી ઘી ઉમેરી અને આપણે આ રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે ઘી ઉમેરી અને 2 મિનિટ આપણે હલાવશું તો આપણું હલવાનું મિશ્રણ છે તે એકદમ સારું એવું તૈયાર થઈ જશે. આપણે ફ્લેવર માટે ઇલાયચી પાવડરનો ઉપયોગ કરીશું, તો તેની જગ્યાએ તમે એસેન્સનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે ઇલાયચી પાવડરને સારી રીતે મિક્સ કરી દેશું. મિક્સ કરી અને આપણે ગેસ બંધ કરી દેશું. તો તમે જોઈ શકો છો કે આપણું હલવાનું મિશ્રણ છે તે એકદમ સારી રીતે સપાટી છોડવા લાગ્યું છે. તો આ રીતે સપાટી છોડે એટલે આપણે ગેસ બંધ કરી અને કોઈ પણ એક પ્લેટમાં આપણે ઉમેરી દેવાનું. જો તમને આ હલવાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જોઈ શકો છો કે આપણું હલવાનું મિશ્રણ છે તે એકદમ સારું એવું તૈયાર છે. તો આ રીતે આપણે પ્લેટમાં ઉમેરી દેશું. તો આપણે આ પ્લેટ છે તેને આપણે પહેલાં જ ઘીવાળી કરી અને રાખી દીધેલી છે. તો આપણે એ મિશ્રણને આ રીતે પ્લેટમાં ઉમેરી અને આપણે 15થી 20 મિનિટ ઠંડુ કરી લેશું. ઉપરથી આપણે આ રીતે કાજુ બદામ પિસ્તાની કતરંજને સ્પ્રિંકલ કરીશું. તો આપણે 20થી 25 મિનિટ જેવું થઈ ગયું છે અને મિશ્રણ આપણું એકદમ સારું એવું ઠંડુ થઈ ગયું છે. તો આપણે ડીશને પલટાવી અને તેનું કટિંગ કરી લેશું. આપણે આ રીતે ડીશને પલટાવી અને આપણે કાજુ બદામ પિસ્તાની કતરંજને સ્પ્રિંકલ કરીશું. ચાકાની મદદથી આપણે આ રીતે કટિંગ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે હલવાનું કટિંગ કરી લીધું છે. તો હલવો આપણો એકદમ પરફેક્ટ અને ટેસ્ટી અને બજારમાં મળે તેવો જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે હલવો આપણો એકદમ સારો ટેસ્ટી એવો બની અને તૈયાર છે. તો બીટનો હલવો જો તમે આ રીતે બનાવશો તો એકદમ સારો અને પરફેક્ટ રીતે જ બનશે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવો. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે હલવો બનાવવાની ટ્રાય કરજો, પરફેક્ટ એવો જ હલવો બનશે. ચોક્કસથી તમે એકવાર આ રીતે હલવો બનાવવાની ટ્રાય કરજો. આ હલવો છે તે નાના મોટા બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. તો તમે જોઈ શકો છો કે આપણો બીટનો હલવો એકદમ નવી રીતે બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવો. તો ચોક્કસથી એકવાર આ રીતે હલવો બનાવવાની ટ્રાય કરજો. આ હલવો છે તે નાના મોટા બધાને બહુ જ ભાવશે અને દાંત વગરના હશે તે પણ ખાઈ શકશે. આ હલવો છે તે મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો એકદમ સોફ્ટ અને નરમ હલવો બની અને તૈયાર છે.